હિમાચલમાં અતિવૃષ્ટિ બાદ વરસાદનું જોર ઘટ્યું, જનજીવન ધીમે ધીમે થાળે પડી રહ્યું છે. હિમાચલ પ્રદેશમાં છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહેલ ભારે વરસાદનું જોર આજથી ઘટવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જો કે ભૂતકાળમાં થયેલી અતિવૃષ્ટિને કારણે રાજ્યના અનેક જિલ્લાઓમાં જનજીવન ગંભીર રીતે પ્રભાવિત થયું છે. ખાસ કરીને ચંબા, કુલ્લુ અને મનાલી જેવા વિસ્તારોમાં અવિરત વરસાદને પગલે ભૂસ્ખલન અને પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે વ્યાપક નુકસાન થયું છે. ભારે વરસાદને કારણે બિયાસ નદીના જળસ્તરમાં ભયજનક વધારો થતાં મનાલીમાં નદીના પ્રવાહે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. નદીના ધસમસતા પાણીએ મનાલી લેહ રાષ્ટ્રીય ધોરીમાર્ગના કેટલાક ભાગોને નુકસાન પહોંચાડ્યું હતું અને અનેક મકાનો, દુકાનો તથા એક બહુમાળી હોટલને પણ પાણીમાં ગરકાવ કરી દીધી હતી. વહીવટીતંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે અનેક જિલ્લાઓમાં શાળાઓમાં અને કોલેજો બંધ રાખવાની ફરજ પડી હતી. રાજ્યમાં 600થી વધુ માર્ગો, જેમાં ત્રણ રાષ્ટ્રીય ધોરીમાર્ગનો પણ સમાવેશ થાય છે, વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો હતો, જેના કારણે હજારો નાગરિકો અને પ્રવાસીઓ ફસાયા હતા. હવામાન વિભાગના પૂર્વાનુમાન મુજબ આગામી દિવસોમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળશે, જેનાથી રાહત અને બચાવ કામગીરીમાં ગતિ આવી શકે છે. હાલમાં પ્રશાસન દ્વારા પ્રભાવિત વિસ્તારોમાં વીજળી અને પાણી પુરવઠા જેવી આવશ્યક સેવાઓ પુનઃસ્થાપિત કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જોકે થયેલા વ્યાપક નુકસાનને કારણે પરિસ્થિતિને સામાન્ય થવામાં હજુ પણ સમય લાગી શકે છે.